હાલ ગુજરાતમાં કોરોનાએ ફરી એકવાર માથું ઊંચક્યું છે. છેલ્લા ત્રણ દિવસમાં ગુજરાતમાં કોરોનાના સો કરતાં વધુ કેસો મળી આવ્યા છે. સ્ટેટ આરોગ્ય વિભાગે પણ કોરોનાના કેસો મળ્યા હોવાની પુષ્ટિ કરી છે. ત્યારે આગામી દિવસોમાં જો રાજ્યના અન્ય જિલ્લા કે તાલુકાઓમાં કોરોનાના કેસો વધે તો તેને પહોંચી વળવા માટે અરવલ્લી જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા આગોતરું આયોજન કરી મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં દસ બેડ, ભિલોડા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પંદર બેડ અને વાત્રક હોસ્પિટલમાં દસ બેડ તૈયાર કરાયા છે. આગામી સમયમાં સંભવિત કોરોનાની સ્થિતિ લઈને અરવલ્લી જિલ્લામાં કેસો મળી આવે તો તેને પહોંચી વળવા માટે અને દર્દીઓને યોગ્ય સમયે યોગ્ય સારવાર મળી રહે અને કોરોનાને હરાવી શકાય એ માટે અરવલ્લી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લામાં કુલ ત્રણ સ્થાનો મોડાસા, ભિલોડા અને વાત્રક હોસ્પિટલ ખાતે પાંત્રીસ બેડ તૈયાર કરાયા છે. મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં દસ બેડ, વાત્રક હોસ્પિટલમાં દસ બેડ અને ભિલોડા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પંદર બેડ એમ કુલ પાંત્રીસ બેડ તૈયાર રખાયા છે. તમામ બેડ પર ઓક્સિજન, વેન્ટિલેટર જેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ રખાઈ છે. જો કે અરવલ્લી જિલ્લામાં હાલ એક પણ કેસ કોરોના નોંધાયા નથી, પરંતુ સંભવિત કેસો આવે તો તેને પહોંચી વળવા માટે આરોગ્યતંત્ર સજ્જ છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.